Hello friends, welcome to my channel. આજે અમારા ત્યાં રક્ષાબંધનનો ફેસ્ટિવલ સેલિબ્રેટ કરવાનો છે અને અહીંયા અમારે 15થી 20 લોકોનું જમવાનું રેડી કરવાનું છે. તો સૌથી પહેલાં આપણે સ્ટાર્ટર રેડી કરી દઈશું. તો એના માટે અહીંયા આપણે 1 કિલો જેટલા ટામેટાં લીધા છે અને એને સારી રીતે વોશ કરી અને આ રીતે કટ કરી લીધા છે અને એની ગ્રેવી રેડી કરી દઈશું. આજે આપણે સ્ટાર્ટરમાં pasta બનાવવાના છે. તો તમે જોઈ શકો છો, બધા જ ટામેટાને આ રીતે મેં કટ કરી લીધા છે. હવે કેપ્સિકમને પણ આપણે કટ કરી લઈશું. અહીંયા આપણે પંજાબી સબ્જી પણ બનાવવાના છે, તો એના માટે પણ અહીંયા મેં એડવાન્સમાં પ્રિપેરેશન બધું કટિંગ કરીને રાખ્યું હતું. તો આ રીતે સ્ક્વેર શેપમાં આપણે કેપ્સિકમને કટ કરી લીધા છે. એક કેપ્સિકમ અહીંયા મેં લીધું છે. હવે આમાંથી થોડું કેપ્સિકમ આપણે સબ્જીમાં યુઝ કરીશું અને થોડા કેપ્સિકમ આપણે pasta માં યુઝ કરીશું. તો આ જ રીતે આપણે બધા જ કેપ્સિકમને કટ કરી લેવાના છે અને ત્યારબાદ આપણે જે ડુંગળી છે એને પણ કટ કરી લઈશું. એને પણ આપણે સ્ક્વેરવાળા પીસીસમાં કટ કરી લેવાની છે. એ ડુંગળીને પણ આપણે થોડી પંજાબી સબ્જીમાં યુઝ કરીશું અને થોડી pasta માં યુઝ કરીશું. અહીંયા હું ફક્ત pasta ની રેસીપી શેર કરવા જઈ રહી છું. પંજાબી સબ્જીનો તમારે વીડિયો જોઈતો હોય તો તે પણ તમે કમેન્ટ કરીને જણાવજો, એ પણ હું તમને શેર કરી આપીશ. 15થી 20 લોકો માટે તમારે બનાવવી હોય તો આ વીડિયો જોયા પછી તમને એકદમ ઇઝી લાગશે. તો ફ્રેન્ડ્સ, કેપ્સિકમને કટ કરીને રેડી કરી લીધા છે. હવે આ જ રીતે આપણે ડુંગળીને પણ કટ કરી લઈશું અને અહીંયા pasta નું પેકેટ લઈ લીધું છે. 2 ચમચી જેટલું મીઠું એડ કરી અને pasta ને બોઇલ કરવા માટે મૂકી દઈશું. એકદમ પાણી ગરમ થવા દેવાનું છે, ત્યારબાદ જ pasta ને આપણે એડ કરવાના છે. અહીંયા આપણે પંજાબી સબ્જીના જે રેડીમેડ પેકેટ આવે છે એ પેકેટ લઈ લીધા છે. એને આપણે એક બાઉલમાં ટ્રાન્સફર કરી લઈશું. ત્રણ પેકેટ મેં લીધા છે. એની સામે આપણે પાણી એડ કરીશું. અહીંયા જનરલી દૂધ એડ થતું હોય છે, પણ આપણે ડુંગળી અને કેપ્સિકમ વગેરે બધું યુઝ કરવાના છે, તો દૂધના બદલે આપણે પાણી એડ કર્યું છે. તો હવે આપણે 2થી 3 ચમચી જેટલું તેલ એડ કરીશું અને ગરમ થવા દઈશું તેલને. પંજાબી સબ્જીમાં હું તમને રેસીપી પૂરી નથી શેર કરી રહી, પણ અહીંયા જે વચ્ચે વચ્ચે હું pasta ની સાથે સાથે પ્રિપેરેશન કરતી હતી એ પ્રિપેરેશન તમારી સાથે શેર કરી રહી છું. જો પૂરી રેસીપી તમારે જોઈતી હોય તો કમેન્ટ કરીને જરૂરથી જણાવજો, તમને શેર કરી આપીશ. અહીંયા આપણે ઝીણું સમારેલું લસણ લઈ લીધું છે 15 કળી જેટલું અને અહીંયા ડુંગળીને ઝીણી ઝીણી ચોપ કરી લીધી હતી ચોપરની મદદથી અને કેપ્સિકમ એડ કરી દીધા છે. બધું જ સારી રીતે આપણે સાંતળી લઈશું. તો તમે જોઈ શકો છો, બધું જ સારી રીતે સંતળાઈ જાય ત્યાં સુધી આપણે એને સાંતળવાનું છે. હવે ટામેટાની જે પ્યુરી રેડી કરી છે એમાંથી અડધી પ્યુરી આમાં એડ કરી દઈશું અને બાકીની પ્યુરી આપણે જ્યારે ગરમ ગરમ pasta સર્વ કરીએ એ ટાઈમે આપણે એને સાંતળી અને એડ કરી દઈશું, કેમ કે અત્યારે આપણે એડવાન્સમાં pasta બનાવી રહ્યા છે. વહેલા આપણે આ બધું પ્રિપેર કરીને મૂકી દેવાના છે, જેથી કરીને ગેસ્ટ આવે તો આપણે એને ઇન્સ્ટન્ટલી પીરસી શકીએ, આપણે એ ટાઈમે કામમાં બિઝી ન રહીએ. તો અહીંયા આપણે ચીલી ફ્લેક્સ અને ઓરેગાનો 1-2 ચમચી જેટલા એડ કરી દેવાના છે તમારા ટેસ્ટ અકોર્ડિંગ. થોડો એવો આપણે કેચઅપ, ટોમેટો કેચઅપ એડ કરી દીધો છે.
હવે આ બધું સારી રીતે મિક્સ કરી લીધું છે અને થોડી વાર માટે આને સાંતળી લઈશું. અહીંયા ટોમેટો કેચઅપ મને ઓછો લાગતો હતો, તો મેં ફરીવાર થોડો એડ કર્યો છે અને સારી રીતે ફરીવાર એને મિક્સ કરી દઈશું. pasta પણ સારી રીતે બોઇલ થઈ ગયા છે, તો આપણે એને એક ચાયણીમાં કાઢી લીધા છે અને એને સાઈડ પર રાખી દીધા છે અને આ ગ્રેવી પણ સારી રીતે સતરાઈ ગઈ છે. તો હવે જે pasta છે એને આ ગ્રેવીમાં એડ કરી દઈશું. તો તમે જોઈ શકો છો, આ રીતે બધા જ પાસ્તાને એડ કરી દેવાના છે. અહીંયા જે વાસણ છે એ થોડું નાનું થઈ ગયું છે, નાનું પડ્યું છે. મને લાગ્યું આ થઈ રહેશે, પણ થોડું નાનું રહ્યું છે, તો એને બીજા વાસણમાં ટ્રાન્સફર કરી અને તમે આ રીતે સારી રીતે બધું મિક્સ કરી શકો છો. તો અહીંયા આ રીતે બધું મિક્સ કરી લેવાનું છે અને ગેસ્ટ આવે એટ અ ટાઈમ આપણે બીજી ગ્રેવી રેડી કરી અને આના પર ગ્રેવીને એડ કરી દઈશું, જેથી કરીને આ એકદમ એબ્ઝોર્વ ના થઈ જાય, કેમ કે પાસ્તામાં ગમે તેટલી તમે ગ્રેવી કરો એબ્ઝોર્વ થઈ જતી હોય છે. તો જ્યારે આપણે સર્વ કરવાનું હોય એટ અ ટાઈમ આપણે બીજી ગ્રેવી રેડી કરી અને આના પર એડ કરી દઈશું. તો આનો જે કલર લાગી રહ્યો છે એના કરતાં ખૂબ જ સરસ કલર થઈ જશે. અત્યારે બહુ ગ્રેવી આમાં નથી આપણે એડ કરી. ઉપરથી થોડો ફરીવાર ટોમેટો કેચઅપને એડ કરી દઈશું અને સારી રીતે બધું મિક્સ કરી લઈશું. તો આ રીતે ટોમેટો કેચઅપ એડ કરી દીધું છે અને આપણે બધું જ સારી રીતે મિક્સ કરી લઈએ. તો ફ્રેન્ડ્સ, આ pasta રેડી છે. તમને આ રેસીપી કેવી લાગી કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. જો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. અને ફાઇનલી આ પાસ્તાનો લુક છે લાસ્ટવાળો, જ્યારે આપણે ગ્રેવી એડ કરી હતી એ પછીનો લુક છે. અને આમાં કોઈ પણ જાતનું ફિલ્ટરિંગ આપણે નથી કર્યું. તો આવા જ વીડિયો જોવા માટે ચેનલ પર બન્યા રહો. Thank you.